આજથી શરૂ થશે ભાજપ દેશવ્યાપી સદસ્યતા અભિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનશે પાર્ટીના પહેલા સભ્ય મોબાઈલ નંબર પર મિસકોલ કરવાથી મળશે ભાજપ નું સભ્ય પદ ભાજપે અભિયાનને આપ્યું સંગઠન પર્વનું નામ ભારે વરસાદને કારણે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તારાજી અનેક ટ્રેનો રદ શાળા કોલેજોમાં પણ રજા બંને રાજ્યોના મુખ્યમંત્રી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી વાતચીત સંભવિત તમામ મદદ નું આપ્યું આશ્વાસન મહીસાગર તાપી અને ડાંગ જિલ્લામાં સવારથી જ ધોધમાર વરસાદ વઘઈમાં ચાર કલાકમાં છ ઇંચ વરસાદ લુણાવાડામાં ભરાયા વરસાદી પાણી ઉપરવાસમાં વરસાદના કારણે ડોલવણની ઓલન નદી બે કાંઠે દુષ્કર્મ વિરોધી કાયદો રજૂ કરવા આજે પશ્ચિમ બંગાળ વિધાનસભાનું મળશે વિશેષ સત્ર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે કોલકાતા પોલીસ હેડક્વાર્ટર સુધી તબીબો યોજશે માર્ચ સરકારી ઓફિસ બહાર ભાજપનું પણ વિરોધ પ્રદર્શન ભારતીય કિસાન યુનિયન આજે પંજાબ વિધાનસભા સુધી માર્ચ કૃષિ નીતિ અસરગ્રસ્ત કારણે અસરગ્રસ્ત યુદ્ધ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે સમારકામ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ માર્ગ મકાન વિભાગની કામગીરી અમદાવાદ જિલ્લાના અડતાલીસ આજે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર શિવાલયોમાં ગુંજ્યો હર હર મહાદેવ નાદ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ હરિદ્વારમાં ગંગા નદીમાં શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડુબકી પેરિસ પેરા અત્યાર સુધી ભારતના ફાળે સાત મેડલ એથ્લેટિક્સ બેડમિન્ટન શૂટિંગ સહિતની રમતોમાં આજે મેડલની આશા ગઈકાલે નિશાદ કુમાર અને પ્રીતિ પાલે જીત્યા હતા એક એક મેડલ